નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
પાદરાના ચાણસદ ગામે ખેડૂતની જમીન પડાવી લેવા માટે જમીનના ખોટા દસ્તાવેજ ઊભા કર્યા હોવાની ફરિયાદ પાદરા પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે. ચાપડના શૈલેષ વસાવાની જમીન પાદરા તાલુકાના ચાણસદ ગામે આવેલી છે, જે જમીનના ખોટા દસ્તાવેજ ઊભા કરીને જમીન પડાવી લેવાનો કારસો રચાયો હોવાનું બહાર આવ્યું છે, જેને પરિણામે ફરિયાદી શૈલેષ વસાવા દ્વારા પાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર શૈલેષ વસાવાએ પોતાની વડીલોપાર્જિત ખેતીની જમીન પચાવી પાડવા માટે વડોદરાના રહેવાસી સુંદરલાલ શાહ અને મહેશ મિસ્ત્રી સામે ગંભીર આક્ષેપો કર્યા છે. ફરિયાદીએ આ બાબતે યોગ્ય તપાસ કરતા સમગ્ર ઘટના બહાર આવી છે અને હવે પાદરા પોલીસે પણ તાત્કાલિક આ આરોપીઓને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
અમારી જમીન ચાણસદની સીમમાં આવેલી છે, છસો છન્નું ઓબ્લિક એક, નવ વીંગા જમીન છે અમારી. એમાં આજે મહેશભાઈ મિસ્ત્રી અને સુંદરલાલ શાહે ગેરરીતે કાગળિયા ઊભા કરીને એમને કબજો કરી લીધો છે.
શું હતી આખી ઘટના, કઈ રીતે ખબર પડી?
હવે મેં ફાઇલ ચલાવવા માટે આપી સરકારમાં, તો એમને એક વાંધા અરજી નાખી ફાઇલ રોકવા માટે. ત્યારે અમને જાણ થઈ કે આ રીતે ખોટા એમને કાગળ મૂકીને અમે જગ્યા બધી પચાવી લીધી છે.
કયા પ્રકારના કાગળિયા ખોટા પડ્યા? શું શું ડોક્યુમેન્ટ?
આમાં જે સાત બારમાં જે બેનના નામ નથી, એમના બે હજાર સાતમાં, બે હજાર સાત જ ને કે છ, બે હજાર છમાં, બે હજાર છમાં એમને ખોટા રીતે ફોટા એમના લગાવીને અંગૂઠા કરાયેલા છે, જે બહેનોના સાત બારમાં નામય નથી.
બે હજાર છ સાતમાં.
હાલ શું કાર્યવાહી?
હા, તમે એ પાદરા પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરી છે કે એની કાર્યવાહી કરે એનામાં.
Prajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.